મહારાષ્ટ્રમાં આવેલા દાહણુ ગામના ડુંગર પર પ્રકૃતિની ગોદમાં બેઠેલું મહાલક્ષ્મી મંદિર એક અદ્ભુત આસ્થાનું કેન્દ્ર બન્યું છે, જ્યાં દૂર દૂરથી આવેલા ભક્તો માતાજીના દર્શન કરે છે અને રાજી ખુશી થઈને પાછા ફરે છે. આ મંદિરનું વાતાવરણ એવું મનમોહક લાગે છે કે જાણે પ્રકૃતિએ પોતે જ તેને ગોદમાં લઈને રાખ્યું છે. હરિયાળી, ડુંગરોની ઠંડી હવા અને શાંતિનું સમૃદ્ધ ભક્તોને મંત્રમુગ્ધ કરે છે. મુંબઈના થાણે, પાલઘર અને ગુજરાતથી આવેલા લોકો અહીં પગપાળા ચડીને પહોંચી જાય છે અને માતાજીની કૃપાથી જીવનની તમામ મુશ્કેલીઓ પણ ભૂલી જતા હોય છે. મહાલક્ષ્મી મંદિરની આ સ્થિતિ તેને ખાસ બનાવે છે, જ્યાં માતાજીની સુંદર મૂર્તિ દર્શનાર્થીઓને ધન, સમૃદ્ધિ, સંકટ મુક્તિ અને આંતરિક શાંતિ આપે છે. વિશેષ કરીને શુક્રવાર, નવરાત્રિ અને દિવાળી જેવા તહેવારોમાં અહીં ભક્તોની ભીડ લાગી હોય છે, જેમાં મહિલા, યુવાનો, વૃદ્ધો બધા જ ભાગ લેતા હોય છે. ભક્તો કહે છે કે માતાજીના દર્શનથી તેમની મનોકામના પૂર્ણ થાય છે અને જીવનમાં ખુશીનો વાસ થાય છે, જે ભક્તોને વધુ આકર્ષે છે. આ ડુંગર પરનું મંદિર પ્રકૃતિના સંગમે આવેલું છે, જ્યાં સૂર્યોદય અને સૂર્યાસ્તના નજારા ભક્તોને નવું જ જીવન અર્પે છે. જીવનમાં નજીકના ગામોમાંથી પગપાળા ચડવું એક તીર્થયાત્રા જેવું લાગે છે અને ટોચ પર પહોંચીને માતાજીના દર્શનથી તમામ ભોક્ષ દૂર થઈ જાય છે. તહેવારો દરમિયાન શોભાયાત્રા, મહાઆરતી અને રાત્રિના સમયે ભજનના કાર્યક્રમો વાતાવરણને ભક્તિભાવથી ભરી દેતા હોય છે. સ્થાનિક સેવકો અને મહંતો ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે, પ્રસાદ વહેંચે છે, જે આ સ્થળને પારિવારિક તીર્થસ્થાન બનાવે છે. આજના ઝડપી જીવનમાં દહાણુનું મહાલક્ષ્મી મંદિર લોકોને આધ્યાત્મિક શક્તિ અને પ્રકૃતિની તાજગી અર્પે છે. દર્શન કરીને ભક્તો રાજી ખુશી થઈને પાછા ફરે છે અને અન્યોને પણ આમંત્રણ આપે છે. મંદિરના વિકાસ માટે સ્થાનિક વહીવટ અને ભક્ત મંડળો રસ્તા પર પાણી, રહેવા, ખાવાની વ્યવસ્થા અને પાર્કિંગની સુવિધા વધારી રહ્યા છે, જેથી કરીને વધુ લોકો આ પવિત્ર સ્થળ સુધી પહોંચી શકે. આવા કેન્દ્રો મહારાષ્ટ્રની ધાર્મિક ધરોહરને ખૂબ જ મજબૂત કરે છે અને સમાજમાં એકય ભાવનો સંદેશો અર્પે છે.